હાલેલુયા. રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આપણા ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં આપ સર્વને સવારની સલામ. પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રત્યેક દિવસ તેમના તરફથી મળેલી ઉત્તમ ભેટ છે. પ્રત્યેક દિવસ પ્રભુ આપણી સહાય અને મદદ કરે છે, આપણી જરૂરતો પૂરી પાડે છે, આપણને સાજા ભલા તંદુરસ્ત રાખે છે. તેમની કૃપા આપણા જીવનોમાં રોજ નવી ને તાજી થાય છે, માટે પ્રભુનો આભાર. હાલેલુયા. આજનું મનન પ્રેરીતોના કૃત્યો તેના પાંચમા અધ્યાયની ઓગણત્રીસમી કલમમાંથી લેવામાં આવ્યું છે, જ્યાં પ્રભુનું વચન કહે છે, પણ પિત્તર તથા પ્રેરિતોએ ઉત્તર આપ્યો, માણસોના કરતા ઈશ્વરનું અમારે વધારે માનવું જોઈએ. હા વાલાઓ, જ્યારે પિત્તર અને પ્રેરિતોને સભાની આગળ રજૂ કરવામાં આવે છે અને પ્રમુખ યાજક અને મંદિરના બીજા આગેવાનો તેઓને સખત મના કરી હતી કે તમારે બોધ કરતા પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું નામ લેવાનું નથી, પણ આ શિષ્યોએ તો, પ્રેરિતોએ તો તેનાથી ઉપર વટ જઈને એ તેમના બોધથી, પ્રભુ ઈસુના નામથી આખું શહેર ગજાવી મૂક્યું હતું. અને માટે આ સમયે તેમને પ્રશ્ન પૂછવામાં આવે છે અને કહે છે કે અમારે માણસો કરતા ઈશ્વરનું વધારે માનવું જોઈએ. હાલેલુયા. આપણા જીવનમાં પણ આવો એક નિર્ણય આપણે કરવાની જરૂર છે. આવી મક્કમતા આપણા આત્મિક જીવનમાં દાખવવાની જરૂર છે. ઘણી બધી વખત આપણે માણસોને ખુશ કરવા માટે, માણસોને રાજી રાખવા માટે થઈને ઘણી બધી વખત મંડળીની પણ એવી વ્યવસ્થાઓ કે જે બાઇબલ આધારિત હોતી નથી, પરંતુ એ પરંપરાઓને આપણે માન આપવા માટે થઈને પ્રભુના વચનને આપણે પડતું મૂકીએ છીએ. આપણે માણસોના કરતા ઈશ્વરનું વધારે માનવું જોઈએ, પણ તેનાથી બિલકુલ વિરુદ્ધમાં ઘણી બધી વખત આપણે માણસોનું વધારે માનીએ છીએ, માણસોને વધારે આદરમાન આપીએ છીએ, અને જે આદરમાન મહિમા આપણા પ્રભુની આજ્ઞાઓનું પાલન કરવા દ્વારા આપણા પ્રભુને આપવો જોઈએ એ આપણે આપતા નથી. અને આ સમય આપણને પિત્તરના જીવન ઉપરથી તેની બોલ્ડનેસ તો જુઓ. અને પ્રમુખ યાજકો, મંડળીના એ સમયની યરૂશાલેમનું જે મંદિર છે તેના આગેવાનો, પ્રમુખ યાજકો, ધાર્મિક આગેવાનોની સામે તેઓ સ્પષ્ટતા કરી દે છે કે અમારે માણસો કરતા ઈશ્વરનું વધારે માનવું જોઈએ. હા વાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ આપણને માથ્થીની સુવાર્તાની અંદર એ જ પ્રમાણે આપણને શીખવે છે. માથ્થીની લખેલી સુવાર્તા તેના પંદરમા અધ્યાયની અંદર આપણે જ્યારે વાંચીએ છીએ ત્યારે પ્રભુનું વચન એ જ કહે છે કે ત્યાં લગભગ છઠ્ઠી કલમ એવું કહે છે, તો તે ભલે પોતાના પિતાનું કે પોતાના માનું સન્માન ન કરે, એમ તમે તમારા સંપ્રદાયથી ઈશ્વરની આજ્ઞા રદ કરી છે. ઘણી બધી વખત આપણે આપણા સંપ્રદાયોને વધારે મહત્વ આપીએ છીએ, આપણી પરંપરાઓને વધારે માન્યતા આપીએ છીએ, આપણા સમાજને આપણે પ્રાયોરિટી આપીએ છીએ અને પ્રભુ જે આપણને કરવાનું કહે છે એ આપણે કરતા નથી. અને આજે ઘણા બધા લોકો, ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ માટે જણાવું તો બાઇબલ આપણને બહુ સ્પષ્ટપણે જણાવે છે બપ્તિસ્મા વિશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જે કોઈ વિશ્વાસ કરે તે બાપ્તિસ્મા લે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મહાન આદેશ આપ્યો કે જાઓ ને સર્વ દેશનાઓને શિષ્યો બનાવો ને તેઓને બાપ તથા દીકરા તથા પવિત્ર આત્માના નામે બાપ્તિસ્મા આપો. પ્રથમની મંડળીનો પણ એ જ ઉપદેશ હતો. પચાસમાના દિવસે પિતર ઊભા થઈને પ્રચાર કરે છે ને જેઓ પસ્તાવો કરે છે, પ્રભુ તરફ ફરે છે, જેમના હૃદય વિધાઈ જાય છે, તેઓને પિતર કહે છે કે પસ્તાવો કરો અને તમારામાંનો દરેક પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે બાપ્તિસ્મા લો. બાપ્તિસ્મા એક અગત્યની બાબત છે, પણ આજે ઘણી બધી મંડળીઓમાં બાપ્તિસ્માની વ્યવસ્થા નથી, બાપ્તિસ્મામાં માનતા નથી અથવા તો બાઇબલ આધારિત વ્યવસ્થા પ્રમાણે બાપ્તિસ્મા આપવામાં આવતું નથી અને લોકો બાપ્તિસ્મા લેતા નથી. એટલા માટે નથી લેતા કેમ કે તેઓ માણસનું વધારે માનવા ચાહે છે. પ્રભુ જે કહે છે, પ્રભુના વચનમાં જે લખવામાં આવ્યું છે તેને આપણે પાળવા માંગતા નથી, પણ માણસો કે મંડળીની પરંપરા કે સંપ્રદાયો પર વધારે આપણે ધ્યાન આપીએ છીએ. અને આવી રીતે ખરેખર પિત્તર અને બીજા પ્રેરિતો જેવી જો આ દિવસોમાં આપણી અંદર હિંમત આવી જાય કે ના, પ્રભુનું વચન શું જણાવે છે, પ્રભુનું વચન જે કહે છે એ મારા માટે અગત્યનું છે. સંપ્રદાય અગત્યનો અગત્યનો નથી, સમાજ અગત્યનો નથી, પરંપરાઓ અગત્યનો, એ બધી એમની જગ્યાએ બરાબર હોઈ શકે છે, પણ જ્યાં ઈશ્વરના વચનની સાથે એક કોન્ટ્રાડિક્ટ થતી હોય, વિરોધાભાસ થતો હોય, ત્યારે હંમેશા આપણે સંપ્રદાયને, પરંપરાને, વર્ષોથી ચાલતી આવતી માન્યતાઓને પડતી મૂકીને પ્રભુનું વચન જે પ્રમાણે કહે છે એ પ્રમાણે આપણે કરવાની જરૂર છે. હું પ્રભુનો આભાર માનું છું કે પ્રભુએ આમ કરવામાં મને કૃપા પૂરી પાડી છે. હું હંમેશા સંપ્રદાય ને પરંપરા અને માન્યતાઓ, ઇવન કે મંડળીની વ્યવસ્થાઓ કે જે બાઇબલ આધારિત ના હોય એનાથી ઉપર હું હંમેશા પ્રભુના વચનને મૂકું છું. પ્રભુના વચનની સાથે તેની સરખામણી કરું છું કે પ્રભુનું વચન આ પ્રમાણે કહે છે તો આ વ્યવસ્થાઓ આ પ્રમાણે છે, જો નથી તો પ્રભુના વચન પ્રમાણે કરો. માણસ જે કહે છે નહીં, સંપ્રદાય, પરંપરાઓ, વ્યવસ્થાઓ એ બનાવનાર માણસ છે, પણ આપણા માટે આજ્ઞા આપનાર એ આપણો પરમેશ્વર છે, આપણું બંધારણ એ પવિત્ર બાઇબલ છે અને આપણે તે પ્રમાણે કરવાનું છે. આપણે માણસો કરતા પ્રભુનું વધારે માનવાનું છે, કેમ કે યજ્ઞ કરતા આજ્ઞા પાલન સારું છે. પરમેશ્વર આજ્ઞા પાલનથી ખુશ થાય છે. હાલેલુયા. પ્રભુ આ વચનો સમજવાને માટે અને પ્રભુની આજ્ઞાનું પાલન કરવાને માટે, પ્રભુ જેમ કહે છે તેમ વધુ ને વધુ કરવાને માટે પ્રભુ તમારી, મારી ને આપણા બધાની સહાયને મદદ કરો. God bless you. Have a nice day.